ગોસ્વામી સમાજનું ગૌરવ એવા મનોજ કુમાર ઉર્ફે હરિકૃષ્ણગિરિ ગોસ્વામી ભારતીય ફિલ્મ જગતના ભારતનું નિધન. દેશભક્તિના પર્યાય સમા બોલિવૂડ અભિનેતા મનોજ કુમારનું જૈફ વયે અવસાન થતાં ફિલ્મ જગતમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. મનોજ કુમાર એટલે ભારતના બ્રાન્ડ એમ્બેસેડર. દાદા સાહેબ ફાળકેથી શરૂ થયેલ ભારતીય ફિલ્મ જગત આજે વિશ્વ આખામાં ખ્યાતનામ છે. દરેક રાજ્યની પોતપોતાની ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે. કંઈક કેટલાય કલાકારો આવ્યા અને ચાલ્યા ગયા. અમો અમુકને આજ પણ લોકો સપ્રેમ યાદ કરે છે. એવા જ એક ઉમદા કલાકાર એટલે ભારત કુમાર ઉર્ફે મનોજ કુમાર. દેશપ્રેમના પર્યાય બની ગયેલા ભારત કુમાર ઉર્ફે મનોજ કુમાર ઉર્ફે હરિકૃષ્ણગિરિ ગોસ્વામીનો જન્મ ચોવીસ જુલાઈ ઓગણીસો સડત્રીસમાં વિભાજન પહેલાના પાકિસ્તાન પ્રાંતના અલોટાબાદ, ખૈબર પખ્તુનમાં થયો હતો. રૂઢિચુસ્ત દશનામ ગોસ્વામી પરિવાર ભાગલા પડ્યા એમાં પાકિસ્તાન રહેવાનું ટાળ્યું અને ભારતના દિલ્હીમાં શરણાર્થી કેમ્પમાં આવી ગયા. ત્યારે હરિકૃષ્ણની ઉંમર દસ વર્ષ. નાનકડા હરિકૃષ્ણએ ભાગલાનું દર્દ સગી આંખે જોયું. કદાચ આ દર્દનો પડછાયો એમની ફિલ્મોમાં પડતો રહ્યો હતો. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થઈ ગયું. ગુલામીની બેડીઓ છૂટી ગઈ. હવે તમામ રીતે આઝાદી હતી. સપના જોવાની પણ આઝાદી. ભારતીય ફિલ્મ જગત ધીમે ધીમે રફતાર પકડી રહ્યું હતું. એમાં નસીબ જોગે યુવા હરિકૃષ્ણ જઈ ચડ્યા ફિલ્મી જગતમાં. ફેશન ઓગણીસો સત્તાવન નાનકડું પાત્ર ભજવ્યું. ફોટોજેનિક ચહેરો, એક્ટિંગની આવડત, નાનકડા પાત્રની પણ નોંધ લેવાઈ. ઓગણીસો સાહીઠમાં કાચ કી ગુડિયા ફિલ્મ આવી, જેમાં શોહિદ ખાનનું અગ્રપાત્ર હતું. યુવા મનોરંજન મનોજની પહેલી ફિલ્મથી અભિનયના અજવાળા પથરાયા. હવે ફિલ્મી જગતના દરવાજા ખુલી ગયા. ત્યારબાદ પાછળ ફરીને જોયું નહીં. રેશમી રૂમાલ, હરિયાળી ઔર રાસ્તા, વો કોન થી, હિમાલય કી ગોદ મેં, ઉપકાર, ગુમનામ, પથ્થર કે સનમ, પૂરબ ઔર પશ્ચિમ, રોટી કપડા ઔર મકાન, ક્રાંતિ, મેદાને જંગ, ક્લાર્ક, દેશવાસી, સંતોષ, કલયુગ ઔર રામાયણ, જાટ પંજાબી, દસ નંબરી, સંન્યાસી જેવા એક એકથી ચડિયાતી ફિલ્મ કરી. મનોજ કુમારની ખાસિયત એ હતી તેઓ લેખક, દિગ્દર્શક, નિર્માતા પણ હતા. સમયની સાથે બધું શીખી ગયા. એમના લગ્ન શશી ગોસ્વામી સાથે થયા. એમના સંતાનો કૃણાલ ગોસ્વામી, વિશાલ ગોસ્વામીએ ફિલ્મમાં નસીબ અજમાવ્યું પણ જામ્યા નહીં. છૂટક રોલ કરી ગુમનામ થઈ ગયા. મનોજ કુમારે હિન્દુ કોલેજ દિલ્હીમાં સ્નાતકનો અભ્યાસ કર્યો. જ્યારે ફિલ્મી સિતારો ચમકતો હતો ત્યારે પ્રધાનમંત્રી સુધીના એમણે રાષ્ટ્રવાદી ફિલ્મો કરવાનું કહેતા એમની ફેન ક્લબમાં મોટા મોટા નામે આજે પણ છે. દાદા સાહેબ ફાળકે, ફિલ્મફેર, પદ્મશ્રી સહિત અનેક મોટા એવોર્ડો એનાયત થયા. દિલીપ કુમારના તેઓ જબરા પ્રશંસક હતા. યુસુફ ખાન ઉર્ફે દિલીપ કુમારની શબનમ ફિલ્મના પાત્રના નામ પરથી પોતાનું નામ મનોજ રાખવાનું નક્કી કર્યું. કૃણાલ ગોસ્વામી હાલે ફિલ્મ જગતને બાય બાય કહી અને કેટરિંગનો વ્યવસાય કરે છે. ઓગણીસો એંસીના દાયકાથી સૌથી વધુ ખર્ચાળ ફિલ્મ ક્રાંતિએ જમાનામાં તહેલકો મચાવ્યો. ફિલ્મ સ્પેશિયલ પ્રિન્ટ જાપાનમાં બનાવવામાં આવી. દેશભક્તિની આ ફિલ્મ બનાવતા બે વર્ષ જેટલો સમય લાગેલો. દિલીપ કુમાર, મનોજ કુમાર, હેમા માલિની, શશી કપૂર, પરવીન બાબી, શત્રુઘ્ન સિન્હા, મદન પુરી, પ્રેમ ચોપડા, ટોમ ઓલ્ટર જેવા ધુરંધર કલાકારો, સલામ સલીમ જાવેદ, સંતોષી કુમાર સાથે લેખનમાં પણ કાર્ય સંભાળ્યું. બહુમુખી પ્રતિભાના માલિક મનોજ કુમાર એક સાથે ઘણા બધા કાર્ય કરતા. ટોચ પર પહોંચ્યા છતાં ડાઉન ટુ અર્થ રહ્યા. સામાજિક કાર્યોમાં હંમેશા આગળ રહ્યા. અનેક નામી અનામી સંસ્થાઓ સાથે સંકળાયેલા રહ્યા. એમના કેવા કેવા યાદગાર ગીતો જિંદગી કી ના તૂટે લડી, પ્યાર કર લે ઘડી દો ઘડી, ધીરે ધીરે બોલ કોઈ સુન ના લે, મેરે નસીબ મેં તું હે કે નહીં જેવા કંઈક કેટલાય સદાબહાર ગીતો આજે પણ ગણવામાં આવે છે.
અને પોતે દશનામ ગોસ્વામી સમાજમાંથી આવે છે એમનું એમને ગૌરવ હતું. ઘણીવાર ભગવા વસ્ત્રો પહેરી પૂજા અર્ચના કરતા, ગોસ્વામી સમાજના કાર્યક્રમોમાં ઉપસ્થિત થઈ ગૌરવ અનુભવતા. ગળામાં રુદ્રાક્ષ, ભાલે ત્રિપુંડ, ધર્મ આધ્યાત્મથી ખૂબ નજીક રહ્યા. દેશભક્તિની સાથે સાથે ધર્મભક્તિ પણ બખૂબી નિભાવી. તેઓ એવા કલાકાર હતા જે રાઇટર, ડિરેક્ટર, એક્ટર એમ તમામ ભૂમિકા નિભાવતા. આજે બોલિવૂડમાં પરિવારવાદ ખૂબ વકર્યો છે, પણ મનોજ કુમારે પોતાના સંતાનોને આગળ લઈ આવવા માટે કોઈ કાવા દાવા નહોતા કર્યા. નેપોટિઝમના ખિલાફ હતા. એમનામાં કૌવત હશે તો ગમે તેમ કરી સફળતા મેળવી લેશે તેવું કહેતા. ભારતીય ફિલ્મ જગતમાં ટોપ ટેન અભિનેત્રીઓની યાદી બને તો એમાં મનોજ કુમારનું સ્થાન અવશ્ય હોય. આવા મહાન કલાકારોને ભારત સરકાર શ્રેષ્ઠ એવોર્ડ આપી કૃતાર્થ થાય એવી દિલથી મનોકામના. અને ક્રાંતિની શૂટિંગ દરમિયાન પંદર કિલોની સાંકળોથી જકડાયેલા દિલીપ કુમાર અકળાઈ ગયા, વજન હળવું કરવાનું કહ્યું. આથી મનોજ કુમારે રબરની સાંકળ બનાવી એવી રીતે દ્રશ્યો લીધા કે રબરની સાંકળ પણ અસલી લાગે. ચાર દાયકા પહેલા ટાંચા સાધનો વડે શ્રેષ્ઠ કૃતિઓ સર્જવી એ મોટી વાત હતી. એમની મોટા ભાગની ફિલ્મો કલ્ટ સાબિત થઈ છે. બોલિવૂડમાં એવા જૂજ અભિનેતા થયા છે જેઓ ફિલ્મના દરેક પાસા સાથે સંકળાયેલા રહ્યા હોય. મોટાભાગની ફિલ્મોમાં ભારતનું નામ રાખ્યું. લાલ બહાદુર શાસ્ત્રી એકવાર મનોજ કુમારને કહ્યું હતું કે તમે દેશભક્તિની ફિલ્મ જ બનાવો, આની દેશને જરૂર છે. આજે પણ દેશભક્તિની ફિલ્મોની જરૂર છે. આવા મહાન ફિલ્મકારના નિધનથી ફિલ્મ જગતને ક્યારેય ન પૂરાય એવી ખોટ પડી છે. એકવાર મનોજ કુમાર પરિવાર સાથે હોટલમાં જમવા ગયા. તેઓ ખૂબ સ્મોક કરતા, ત્યાં પણ તેઓ સિગરેટ પીવા લાગ્યા. આ જોઈને એક યંગ ગર્લ પ્રશંસકે આવીને કહ્યું, સર, આપ ભારત હોકર સ્મોક કરતે હો, શેમ ઓન you sir. આવડા મોટા કલાકાર સામે લોકો ઊંચા અવાજે વાત કરતા ડરતા, જ્યારે આ છોકરી તો ગુસ્સાથી કહી રહી હતી. તેઓ ઘડીભર યંગ ગર્લ સામે જોઈ રહ્યા અને પછી સિગારેટના ઘા કર્યો. ત્યારબાદ જીવનમાં ક્યારેય સ્મોકિંગ કર્યું નહીં. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat News ની સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.